નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલમાં નવા હોવ તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. પોરબંદર જિલ્લાના કુછડી ગામમાં ખીમેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. એક માન્યતા મુજબ અહીં પાંડવ પુત્ર ભીમે ભગવાન શિવની સ્થાપના કરી હતી, તેમજ આ સ્થાપના પર ભીમનો ખાંડણીયો આવેલો છે. મંદિર સાથે અનેક માન્યતાઓ જોડાયેલી છે. આ દિવસ આ મંદિર સાતમી સદીનું છે. પોરબંદર પોરબંદર નજીક આવેલા કુછડીમાં ખીમેશ્વર મહાદેવના મંદિર આવેલું છે. મંદિરના ઇતિહાસની વાત કરીએ તો પાંડવો જ્યારે દ્વારકા જતા હતા દરમિયાન ભીમે અહીં રેતી અને ફૂલનું શિવલિંગ બનાવ્યું હતું, કારણ કે અર્જુનનો નિયમ હતો કે શિવ પૂજા કરીને ભોજન કરવું. આથી ભીમે મજાકમાં રેતીની શિવલિંગ બનાવી હતી અને અર્જુનને કહ્યું કે આ શિવલિંગ નથી, મેં તો મજાકમાં રેતીની શિવલિંગ બનાવી છે. ત્યારે અર્જુને કહ્યું કે મને તો શિવ હોય તેવો આભાસ થયો છે. આથી ભીમને પણ શિવ ભક્તિ લાગી હતી. ત્યાં ભીમ પર્ણ લીધું હતું, જ્યાં સુધી શિવ મંદિર નહીં બને ત્યાં સુધી અહીંથી જશું નહીં. બાદ સહદેવે જોગણીની મદદથી મંદિરનું નિર્માણ કર્યું હતું. વર્ષો સુધી આ મંદિર ભીમેશ્વર તરીકે જાણીતું હતું, પરંતુ પોરબંદરના રાજવી ખીમાજી જેઠવાએ સોળસો બત્રીસમાં મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો હતો. બાદ ખીમેશ્વર મહાદેવ નામના આપવામાં આવ્યું હતું અને ત્યારથી ખીમેશ્વરના નામથી ઓળખાય છે. અહીં સાત દેવસ્થાન આવેલા છે, જેમાં ગણેશજી, પાર્વતીજી, નવદુર્ગા, ચાડેશ્વર, દિગેશ્વર અને ચોસઠ જોગણીનું મંદિર આવેલું છે. આ દેવસ્થાનો પણ આસ્થાના પ્રતીક સમાન છે. રમણીય દરિયાકાંઠે આવેલા ખીમેશ્વર મહાદેવના મંદિરે શ્રાવણ માસ અને શિવરાત્રિની ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવે છે તેમ પૂજારી ઉમેશપુરી ગોસ્વામીએ જણાવ્યું હતું. પૂજારી ઉમેશપુરી ગોસ્વામીએ જણાવ્યું હતું કે પોરબંદર નજીકના કુછડી ગામે આવેલા ખીમેશ્વર મહાદેવના મંદિરે વરસાદનો વર્તારો જોવામાં આવે છે. અષાઢી બીજના દિવસે શિવજી પર ફૂલ ચડાવવામાં આવે છે અને પૂજા બાદ ફૂલ જે દિશામાં પડે છે તે મુજબ વરસાદ કેવો થશે અને વરસ કેવું થશે તે નક્કી થાય છે. આ દિવસે યજ્ઞનું આયોજન કરવામાં આવે છે અને સમગ્ર ગામ દ્વારા પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવે છે. વર્ષોથી આ પરંપરા ચાલી આવે છે. પોરબંદરના કુછડી ગામે ખીમેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. પાંડવો દ્વારા જતા હતા તે દરમિયાન તેમણે અહીં રોકાયા હતા. તે દરમિયાન ભીમે ખાંડણીયો બનાવ્યો હતો. આજે પણ અહીં જોવા મળે છે. તેમ પાંડવોની ડેરી પણ અહીં મંદિર સમક્ષ જોવા મળે છે.